તો મારા બેટા આમ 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 તાપણી કરી કરીને એકલો તોડી ગયો. આવે છે તાપવા હારથી એક ન તાપા ગયો. તાપવા આવે ને એમ તો હળદ ને રણે ડોફો પડે. આવા જ આવવું નથી, ઘણું લાવવું નથી. તાપવા આપણે બધા ઉડ્યા આવશે ધોળે ધોળે. બેટા મારે એક જ બે બાદ નથી જવાનું હોય. તાપે એક ના બે હોય આટલા ને શેટે શેટે બે હોય ઓલા કે બે અંદર. એટલે હા હવે ગાડી છે, ગાડી મજા આવી ગઈ છે.
અભી મજા આયેગા ના ભીડો.
હા, ફેટે તો પાછો પડી પડી જાય તાપા દો. હા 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 હા, મારી બધી ગાડી છે.
હા,
તમે તો અડધી રાત કરાય નહીં મોજમાં બેસી રહ્યા.
એટલે પણ હઠા હું તને શું કહું, આપણે કોમે ગયા કોમ પટાવવું પડે ગોડા.
એટલે કોમ ફટાફટ. તમને એક વાત ખબર છે?
હા, ઓ ગોડા, હું નથી ભેગો શું પીજાય તું?
હું રાતનો બીવું છું. લ્યા શું ભેગા તમે? હું રાતનો ઘર બહાર નીકળતો નથી.
પણ હું શું કહું, આપણે કોમે ગયા પટાઈ ના આયા રહો તો કોમ ના પટો એમ કહું છું.
એટલે પણ સાચી વાત, પણ મને હવે રાતનો ભૂત બીજે બીક આવે. હું ઘર બહાર મેલાતો નથી રાતનો કદી.
એમ તો ભાઈ હું થોડો થોડો બીયું છું, પણ હું ભેગો છું એટલે ચિંતા છોડ તું.
એ ઉભા કે તમે ભૂત આવ્યું તું?
હે,
હે, એટલે આ ભૂત છે, તમે જુઓ હકરે.
અરે ગોડા ના હોય ભૂત, હેડ તું. હે, ના ના, મન તો કોઈ દેખાતું નથી.
હા, તમને નહીં દેખાય, મને તો બીક લાગે પહેલથી.
અરે ગોડા, હું ભેગો છું, હેડ તું.
શું ભેગા તમે શું કહો?
અને હું શું કહું તને, હવે તું ઢાઢ ઢાઢ કરે છે. ઓલો હમણાં તાપ કરીને બેઠો હોય છે, આપણે તાપવા દાદા હોત ના
ના તાપવા જાય હકી વાત છે, પણ મને તો બીક પી ગઈ ભૂતની.
બે જણા તાપી હેડ્યા ને ઘરે.
હે હા,
હેડ તું, હું ભેગો છું, હેડ તું. માવડો તું હાસો હો, મોડું કરાયું પૂરું છે પાછું.
મને તો બીક હાસો. મેં તમને કહેતો હતો કે તમે હટ હેડો હેડો, તમે તો તમારા દોસ્તાર શું પૂકો, તમે શું હાલતો રહ્યો
અરે મારા બેટા કોમ ના પડાય, મોડું મોડું કોમ કરી આલ્યું પૈસાનું ભાલે.
પૈસાનું યાર. હા
હે, બિયા મત તું, હું ઊભો છું, બિયા મત.
હે, મને પણ તમે તો મારા કરતા વધારે બીવો છો.
અરે અલ્યા અલ્યા, રોજડું બીજું હોય છે, હેડે તું.
મને તો આ બાજુ ભૂત દેખાય.
અલ્યા અલ્યા અલ્યા, અલ્યા ઊભો થા તું.
ના ના ના,
ઉઠ. કાવડું બીજું હોય છે.
એ હેડો પાછા આપણે જાવું ને.
અરે હેડ તું, તાપણી ખાતી.
માર તો ઘરે નહીં જાવું.
અરે મારો મોં ભેગો છું, હેડ તું.
ના ના ના, માર નહીં રહું ઘરે.
અલ્યા હેડ, મને મારે વાળો ઢાઢી દીધો. હવે તો ઓલી તાપણી ઢુકડી આવી છે, હેડ તું.
આપણે નહીં, મન તો ભૂત દેખાય પૂરી પૂરી.
મારો બેટો રે નકલી હલવાના આજ હો.
આ હલવણા હલવણા એટલે તમારા વાદી હલવણા.
તું હેડ, મારો ભેગો હેડ તું.
હું તમને કહેતો હતો કે તમે નીકળો હટ ઘરે,
હું ભેગો હેડ તું, હેડ. ઓલા તાપણી કરેલા અહીંયા તો બીક નહીં આવે, પણ હવે એટલે આવું જેમ જેમ તું હેડ તું.
એટલે રાહુલજી માર તો પગ ઉપડતો નથી, મારો પગ ઉપડતો ને મને બીક આવે છે.
આટલો શું બી છે પણ? અલ્યા અલ્યા આયો, અલ્યા અલ્યા, ઉડવા એ ઉડવા વાળી કરતો, ઉડવા વાળી કરવી તો ઉઠ તું.
મારથી નહીં, મને તો બીક. ના ના, મારથી જ ના ઉડે, મને તો બીક લાગે.
ઉઠ ઉઠ ઉઠ.
ના ના ના, મને ભૂતથી ભાળે બીક આવી છે.
અલ્યા આને તો મરાઈ નો છે.
ઓહો,
મને આવી ખબર હોત તો તને ભમરાળા ના લઈ જાત મો.
હું તમને કહેતો હતો તમે હેડો. હો
ઉઠ.
ના ના ના,
અરે ભમરાળા, ઉડ્યા ઉડવા વાળી
હું તો તાપણી હતો ને એટલે હેઠળ બાળ્યો ને આયો આયો ને બમ્ફર છે ક્યાં ગયો ભમરાળો ડમ્ફર કે હું આવો છો હાથીડો કે હું આવો તાપા તો તાપણી કઈ થાય જેટલી વાત એકલા તાપો મને મારી બેટો એકલો ચારની વાત તાપો કોઈ એક આયા નહીં કેટલે ગયા છે? અરે મારા જ્યાં ગયા કો નથી એક તાપવા ના આયા. એટલે પણ શું છે? હે, એટલે શું છે? એટલે શું છે? એટલે કેવલો ને હતો. એટલે એ ઉઠતો કઈ બોલ છું. એટલે ઓય કોક શું? એટલે ઉઠતો કઈ બોલ કોક શું? એટલે પણ યાર જા મારે તો મત શું હતો. એટલે વાંચું છું. એટલે પણ હવે સરખું થા વન કોક શું? એ એટલે શું ભડા ભાઈ વન વગર વન વગર. એટલે કે છે કે છે? એટલે પણ કે છે એટલે નથી પણ એટલે પણ નથી એ. એટલે પણ એટલે પણ એ કે છે કે
એ આયો.
હવે જમી ક્યાં છે? ભૂત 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 ભૂત. અલા પેલા ઉભો કરી, અલા પેલા ઉભો કરી. અલા પેલા ઉભો કરી.
આ તારી મોલ થઈ ગયું છે ને જવલો વાંચીને બેઠો છે મારી જો. અમે રાતે પેલા બોલવાનો છે હાલ્યો.
એ એ
એ માયા માં, એ માયા માં.
અરે મારા
ફોન તો પકડ, ફોન તો પકડ. તારે આવું, તારે આવું.
એ કે છે ભૂત પણ કે છે?
હા, આધાર પૂછ.
ઓલે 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 ભૂત હતું.
એ ભાઈ
હા, હું તાપડી કરીને બેઠો હતો.
અમે તો બે આવતા હતા.
હું તાપડી કરીને બેઠો, તાપડી.
અલ્યા કાળો કાળો ભૂત મેં હરખે બેને પાડ્યો.
કેવડું બધું બધું આવડું છે.
અલે આવડો મોટો.
અલ્યા એ ઘંટા રેડ ગયો યાર. હવે કે આ તો બતાવો હેજો
હેડો હેડો, હું તમને બતાવું. ભૂત એટલે ભૂત.
હેજો કે છે હું ભાવ.
અલ્યા અમે હું વાત કરું, અમે બે જણા મોન હાથો બે આવતા ગોમ છે.
અઠા અઠા આમ હવે
અલ્યા બીવરાય મન તો બાળમી થઈ ગઈ.
અરે પણ તમે તો યાર કરમ ભમરા શું હોય?
પકડો. એ વન પકડ. ખેમા ખેમા, વન પકડી
અરે આ પણ યાર શું છે?
પકડી. આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ.
હેજો અલા ભલે ભૂલ હેજો મોન છે હેજો.
એ દાડો નથી બી હતો લ્યા.
ઓએ દાડો માણસ નથી બેઠો.
અલા હેજો.
ઓલે ભાળો ભૂત હે.
અલ્યા બા વળ્યો હલે યાર.
ના ના ના, બાવળી નથી.
એ અલ્યા પણ કે છે તમે જે ભૂત બચાવો છો શિક્ષો બચાવો? હેજો બધો બધો.
તાપણી તાપણી.
આ તમે ચા પાણી હેડો ગયા તમે તો શું?
હું નઠો આવે તાતા ભૂત હતું વસમાં.
ખેમા ખેમા, મેલતો ને ઉડી ના હેડે. ખેમા મેલે બંદા કઈ ઉડી હેડ છે.
ના મેલો.
પાછા એ ફોજ છે ઉડી હેડ છે. આધા પકડ, આધા મન પકડી જાય, આધા મન પકડી જાય.
અલ્યા બધું છે ને આશું બોલે બાટલો હલી ગયા. દેહો ચાપો.
ના, મોટો ફળ.
અલ્યા પણ ખોલા છે બે. અલ્યા એ અલ્યા ઉભો થા.
હા બે.
શું છે લે? ભૂત કે છે?
ઓય તું, ઓય તું, ઓય તું.
અલ્યા તારો બા બાવળિયો છે.
આયો આયો ભાઈ,
આ આપણા બાવળી ભલે.
ઓ પણ કોણ કોણ તમે બા આઈને બેઠા છે?
ભાઈ લટડી રહ્યો.
એ ભાઈ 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 કોક નાખ્યું બાટલો, ભાઈ બાટલો નાખ્યો.
અલ્યા બાટલો છે પણ હવાનો પાણી પીને ભીલો તો હોય.
ના, એમાં કોક છે, એમાં છે, એમાં ભૂત છે, એ ભૂત છે, એમાં ભૂત છે.
અલ્યા એમાં જીન છે લે, જીન જીન. અલ્યા જીન છે એમાં જીન.
ભૂત છે અહીંયા, ભૂત.
અલ્યા પણ એ કે છે? અલ્યા ચારી જો હાસુકનું ભૂત છે ને તો આ બે મને મલાઈ નાખવાના છે. અલ્યા એ અલ્યા પણ મને તો મળો યાર.
એ ભાઈ, હવે કેમ આવે, કેમ આવે, કેમ આવે, હવે હવે કેમ કેમ આવે?
અલ્યા વાયરો છે યાર, વાયરો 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 છે યાર, વાયરો છે.
એ વાયરો થી, વાયરો થી, આથી વાયરો થી, વાયરો થી આથી.
દેહો તાપો તમે તાપો હેડો. એ અલ્યા એ અલ્યા પણ ભારો એ ભારો યાર, કોઈ નથી યાર, ભારો ભારો.
એટલે ભૂત છે.
ભૂત છે, ભૂત છે, ભૂત છે,
અલ્યા એ ધુમાડો ચમ યાર આટલો બધો એકદમ છો છે?
ભૂત છે, ભૂત, ભૂત,
હે હા ધુમાડો છે, ધુમાડો ધુમાડો. હા બે હું બે હું બે. એટલે દેવતા ભાઈ ભૂત ના આવે યાર. હાય એટલે તું લગાડશે યાર.
એને ભૂત છે, ભૂત છે.
હટા કોઈ નથી. હા તું ના મોય.
એ ખમા
અલ્યા કોઈ ના આવે યાર, ખેરવા બધા ભેળા થઈને બે કોઈ ના આવે. તમે ગતિ કરી મને?
આપણે ઉઠ
અલ્યા કોઈ ના આ હું આવ્યો લ્યા. હા એમ બરાબર.
મારો આ શું મોડું છે પણ આ તો ઢાઢ જેવી છે, મોઢામાંથી વરાળ નીકળે છે. મારો આ લોકો તો મારી વાટ જોઈને બેઠા છે, તાપણી કરી છે કે નહીં કરી હોય શીખર? આયા છે કે ના? ઢાઢ અલા પણ શું છે યાર?
ભૂત છે હોય હતું, મને ભૂત હતું.
છે ભૂત છે. અલ્યા પણ તમે આવી રીતે હાવ એ તો
અરે આ ખેમલો બે આયા મારા માથ પડ્યા. હું તાપણે કીધું મને દે તો કાલ આ હોય એટલે બાવળીએ.
કે આ આપણે રોજ તાપાઈએ શું હતું એ?
હા, એ હું તાપતો હતો અને આર્યો આ ભાઈ ઓ હાથીઓ ને ખેમલો બે મારા માથા આઈને પડ્યા.
અલ્યા ભૂત છે અહીંયા.
મારા ભલાદમી કે ભૂત છે, ભૂત છે. હા, નીચે ભૂત હતો,
ચમ પડ્યા પરા? અલ્યા ડફોળના શંકર, આપણે આટલી ઉંમર છે કાઢી આખી જિંદગી આપે હોય તાપસ.
નીચે ભૂત હતો. હા, તાપા કોઈ દાડો ભૂત હતો?
હા
અલ્યા ભૂત છે, તમે હેડો બતાવો, હું
આ શીખે લઈને આયા છે.
અલ્યા પણ તારે ચેમ આમ બોલી નથી
ભૂત છે, તમે હેડો.
પણ મને તો મારી નાખે, માથ પડ્યા પરા તારે બે બે.
કહેતો? ધ્રુજા છે તું
અને બોલ્યો હાથીરાન લાયો.
એ
કે? અલ્યા પણ અલ્યા એ તો ગાડી જાય છે યાર.
લે હાથીરાન લાયો તો
હાવ અલ્યા આવો મોટો આ આઠા જેવું નામ છે આ ઝવેરા, તું યાર આવો આવો આવો.
પણ યાર આ તો મને મારી નાખે, માથ પડ્યા સુલામ નાખો પર મને ઓલે આપણે તાપણીમાં એ ખેમા નાથી બેઠા છે.
મારો હારો આ શું સમજવું?
હેડજો તમે.
ભૂત હાસુકલું હશે કે શું હશે? મારા બેટા આ તો ભૂત ખરા. આ ચમ આમ થઈ ગયા છો તમે યાર?
હે હું આપતી ખેમા નાથી બેઠા હેડજો હેડજો હેડજો.
એટલે હેડો એટલે તમે જોયું ભૂત
મેન સિવાય ઓય ભાઈલું છે.
કેવું હતું? ભૂત
અલ્યા ભૂત
મોઢું હતું એને?
મોટો બે મોટો મોટો મોટો
અલ્યા મારે પર મારી ઢોકણી પડે લઈને શંકર તો હજી તો આ વાજાય નથી.
તમે બોલ્યા બે બે બેઠા હેડો, ખેમા ખેમા બેઠા છે.
અને ક્યાંથી તરત ભૂત આવ્યું? હે ક્યાંથી ભૂત આવ્યું?
ભૂત ઓલા ચેડે છું મોન કેમ ગયા ઓલા.
થાતું હશે ભૂત વાત કરે છે તમે ભૂત ક્યાંથી થાતું હશે?
તમે આપણે બેઠા છે ખેમા, હેડો ખેમા બેઠા છો હેડો.
હેડો પણ તમે એના ઢોકણી પોણી લઈને મરી જાય યાર ઝવેરા.
તું ભાઈ એટલે પણ યાર વાઈને મને તો માથે પડ્યા પણ મારી નાખો.
અલ્યા પણ આવો આ માથે ચિયોક મરી જાય.
હા, હઠિયો હઠિયો ને ખેમલો બે બે મારા માથે પડ્યા પર તો આઈ.
ચિયોક બીજો આ તો હું હતો, ચિયોક બીજા ઉપર તમે આવી રીત પડ્યા હોય તો મરી ના જાય?
હા હા, પણ આ તો આ તમને બાદશાહ ને એમને મને બાદશાહ પર ના શું કરો?
તંબુરો બાદ શું યાર? શું તારું કોઈ તંબુરો નથી યાર.
અરે મેલો એક થાપ.
જે આ તો આ બેઠા, આ તો આ બેઠા.
આ જો આ હવે બેઠા, આ જો બેઠા, આ જો બેઠા,
ઓ આવરા આવરા આવરા.
અલ્યા શું હતું? લ્યા શું હતું ભાઈ?
અરે ભૂત હતો.
આ ખેમલો અને આ હઠિયો બે જણા મને મારી નાખો.
તમારું તપેલું ભૂત હતું. અલ્યા હાર્યો મારો બેટો મારા ઉપર પડ્યો અસુબાનો ચિયોક.
હે હા,
આ તો હું હતો, બીજો હોય તો મરી ના જાય.
પણ મારો કેવો બીગડે મને નઠાન તો અહીંયા આવતા હતા, મોરો જોતો હતો.
શું હતું?
અરે ભૂત હતો, પૂછો આને.
અલ્યા તો બે હતી યાર.
એટલે ભાડ્યું હતું તમે? પણ આ તો હાવ ગોડા જેવો થઈ ગયો છે.
અરે એને જોયું છે.
અલ્યા કોઈ સપડેલું નહીં યાર. આ તો આમાં હે બાપજી, આ તો આમાં મને બીવડાવતા જ યાર.
એટલે હવે બેઠો કે હવે તો આવ્યો છે.
તો અમે તો આ મોં પકડીને બે કીધું આ ભાળા ભૂત જેવું છે.
આ ભાવ આ સાહુકારની કોથળી જુઓ તમે.
મારા બેટા મારા શાંતિથી તાપો ને યાર, કોકને
હે
આને તાપ કરે યાર.
કોકને મારી નાખો યાર.
આ એ મારા ઉપર તો પડ્યા પર મારતો.
એટલે મને સુલામ નાખવા પડે. આ બે જણી મારા માથે આઈને પડ્યા પર તો
એ એ
મારા બેટા આર્યા જોજે આ આવડા આવડા ઘનપટ ક્યાં કાઢ્યો હોય ને
આ હઠિયો ને આર્યો ખેમલો બે બે.
એ દાદા, મને તો હવે ઓખ હવે બીક ના આવે.
આ આટલી કઈ ભૂતાઈ ભૂતાઈ કરતા બેઠા બેઠા.
હા હવે ના બીયું હું.
હવે કે મને ના બી મને મારી નાખો, મને એકલામ નાખો.
તો આટલી ઘડી જોજો.
તમે આયા યાર, મોજ આવી ગઈ જો. હવે તો હું પીવું જ નહીં પીવું.
આ માણસ કેવો વિડીયો વિડીયો આવતો હતો.
એટલે આપણે મને મારી નાખે એમ કર્યું. આ બે માથ પડ્યા પર કોસો ચૂલામાં નાખો તો મને.
એટલે ના હોય ભૂત ભૂત
અરે તમે
અરે આ તો કર્યા રેતા નથી યાર.
હોતો છે.
શું આમ કહો?
હા,
તમે ભાડો ને મોટો માં ચાપા આવતો હતો, પણ બધા હોમે માસ પડ્યા ને મને તો ધૂળમાં ખોજી ગયો મોટો ને મોટો આખો.
મારા બેટા બિયા જતા હતા.
ધોચ્યું નતું હાથમાં તો એક.
એટલે અરે પણ એ બેહો કે યાર.
એટલે ક્યાં બીવરાવે છે? ફેર પાછો.
અરે પણ અહીંયા માથે પડ્યા જોજો.
એટલે પણ એ
ખેમા
અરે પણ
પકડે બે મને આમ આરે બીવરાજ મને બીક આવે.
એટલે પણ મને શું કેમ પકડે છે? પણ એટલે કોઈ ના થાય યાર.
એ આ ભાડું માથ પડી ગયો આખો.
કે છે એટલે મારે લ્યા
અરે વખત આ તમે વાપરી.
એટલે પણ ઉભો થાય મેલું.
અલ્યા મારા બેટા આરે ચમ બીવો છે આટલા?
ઓલો
કોઈ છે તો નહીં યાર.
અરે વખત અમે જુઓ તમે.
એ તને બોલાવે, જા જા જા, હેડ ઉભો થા, હેડ બોલો મેલવા હેડ હેડ હેડ
એટલે ના, અરે ઝવેરા મેલો ઝવેરા. લે
મને તો આર્યા લઈને આવ્યા છે.
હેડ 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 હેડ.
આર્યા મને તો લઈને આવ્યા છે.
અલ્યા પણ અલ્યા
તો આર્યા પણ લઈ આવ્યા છે.
એટલે એ
આ વન નહીં, વન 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 વન
ના,
અલ્યા આ ચમ આટલો ગોડો થઈ ગયો છે?
આ
બીકાવે છે વખતી.
પણ કે છે મને બતાડજે.
આઠિયો આર્યો આઠિયો ભાઈ વન લે દે. હું આવું હારે.
અલ્યા એ ઓકી, અલ્યા ઓન તો ઉભો કરો
હેડ પકડ પકડ પકડ
અલા
યાર.
આજે આ તો હેડ હેડ એ લઈ જા એટલે
પકડ પકડો પકડ પકડો. એટલે એટલે હેડ ભૂત લઈ
અલ્યા ઓન ઉભો કરો યાર.
અલા નહીં આવું હું તો.
આ તો નાના છોકરાની જેમ થઈ ગયો છે.
ના ના,
અલ્યા એ એ
હા, ઊભો થા લ્યા, ઊભો.
ઉઠ ઉઠ
એ અલ્યા મારા ડબ્બા
આ તો બધા બોળા ભેળા છે. ઉઠ.
બોલો.
કે
એ એ અલ્યા
એટલે આ મરી જશે, એટલે આ મરી જશે યાર, મરી જશે. એટલે ફોન કેમ કરે છે? મરી જશે યાર તમે. આ વાદળી છે ના હોય, તમે હવા.
એટલે વખત ઓલી જોજો તમે.
એ રોમા
અલ્યા પણ જે દોસો લ્યા, એટલે કે દોસો.
અલ્યા ઓટી એ ભાલે પાછા આવો.
અલ્યા મારા બેટા ઉડી ગયા, મારે જવું પડશે બાપા.